Mumbai ખાતે એલઆઈબીએફનું ઉદ્ઘાટન થયું. છત્રીસથી વધુ દેશોના બસોથી વધુ એક્ઝિબિટર્સ જેમાં ભાગ લઈ રહ્યા છે. તેમાં માધવાણી ગ્રુપના ચેરમેન મયુર માધવાણી પણ પહોંચ્યા છે. સીધા તેમની સાથે વાતચીત કરીશું. સર, સ્વાગત છે આપનું ટીવી થર્ટીનમાં. સૌથી પહેલો પ્રશ્ન સર, આજે આપે એલઆઈબીએફનું ઉદ્ઘાટન કર્યું છે, લોહાણા જ્ઞાતિ માટે એક ગૌરવપૂર્ણ બાબત છે, શું કહેશો?
નમસ્તે, જય શ્રી કૃષ્ણ. અમ, આજે અમને બહુ આનંદ આવી ગયો આપણા લોહાના કમ્યુનિટીને મળીને અને આટલી આપણી વસ્તીઓ છે દુનિયામાં. આજે સતીશભાઈ વિઠલાણીએ મને કહેલું કે લોહાનાઝ આખી દુનિયામાં લગભગ ટુ પોઈન્ટ ફાઇવથી થ્રી મિલિયન હોય, એટલે પચીસ લાખથી ત્રીસ લાખ લોહાના છે આખી દુનિયામાં અને આપણે બધે પહોંચી ગયા છે. આમ આફ્રિકા, અમેરિકા, યુરોપ, એશિયા, ઇન્ડિયામાં બી ઘણા તો છે. આપણે ઇન્ડિયાથી તો ઓરિજિનલી છે, પણ આપણી હિસ્ટ્રી જે છે તે સાંભળવી જોઈએ, કારણ કે એમાં તમે મહાભારત ને બધું વાંચીને જુઓ તો લોહાના પહેલેથી આપણે વોરિયર છે, વોરિયર ફાઇટર્સ, અને then we developed into being traders and businessmen. પણ હજી આપણા લોહાણાનું ખૂન જુઓ તો we are very strong people અને હંમેશા we will spread out. આપણે આખી દુનિયામાં બધી જગ્યાએ છે. એટલે તમને બધાને ખાસ હું કહું છું કે આપણી કમ્યુનિટીને સપોર્ટ આપો અને આપણે સાથે જોઈન્ટ કરીને બધા કમ્યુનિટીને ઉપર લાવીએ અને મદદ કરીએ. જય શ્રી કૃષ્ણ, thank you.
Sir, આજે એલઆઈબીએફમાં એક મહત્વની વાત આપે કરી કે યુગાન્ડામાં આવવા માટે જો ઉદ્યોગપતિઓ તૈયાર હોય તો તમે એમને મદદરૂપ થશો. કયા પ્રકારની તકો રહેલી છે લોહાણા ઉદ્યોગપતિઓ હોય તો યુગાન્ડામાં?
આજે શું છે કે લોહાના બધે આવે છે. હવે તમે યુગાન્ડા આવો, નવું શહેર, નવી કન્ટ્રી, તમારે કોઈ બી મદદ જોઈએ તો આપણા લોહાના ત્યાં યુગાન્ડામાં વર્ષોથી છે. મારા પિતાજી આવ્યા હતા સો વર્ષ પહેલાં. અને તમને કંઈ મદદ જોઈએ, કંઈ બી હોય તો આપણે ઓફિસમાં જઈને પૂછવું જોઈએ કે અમે આ કરવા માગીએ છીએ, કરીએ ન કરીએ, કેવી રીતે કરીએ, તે બધી સગવડ અમે તમને કરી આપશું. પણ તમારે પહેલેથી કોન્ટેક્ટ કરો અમારે ગ્રુપને અને અમને કહેજો and we will help you. આજે અમે ઘણી બધી વસ્તુ યુગાન્ડામાં ઇન્વેસ્ટ કરી છે, પણ ટુરિઝમમાં બી છે. તમે આ બાજુ જુઓ, કેમેરા આ બાજુ લઈ જાય તો અમારે હોટલો બી છે યુગાન્ડામાં અને ત્યાં તમે દર્શન આપો, જોઈ લ્યો, પ્રાણી જુઓ. આજે નવી હોટલ અમે ખોલી છે સિલ્વર બેક અને બીજી બધી અમારી છે ત્યાં યુગાન્ડામાં અને કેન્યામાં. તમે જઈ શકો ને આપણું ખાવાનું બી મળશે, એટલે ચિંતા નહીં કરો. ને આફ્રિકા એવી જગા નથી કે તમને ડર લાગે. એકચ્યુઅલી તમે ત્યાં પહોંચશો તો કહેશો કે આ તો બહુ સુંદર શહેર છે. એટલે કોશિશ કરજો આવવા માટે.
લાસ્ટ ક્વેશ્ચન, આપ પોતે પણ એક ઉદ્યોગપતિ છો, વૈશ્વિક સ્તરે આપનું નામ છે, બિઝનેસ પણ છે. લોહાણા જ્ઞાતિના બિઝનેસમેન માટે જે ઉદ્યોગપતિઓ છે એમના માટે આપના તરફથી શું સંદેશ?
લોહાણાને કંઈ કહેવાની જરૂર નથી, બધા બહુ હોશિયાર છે અને બધાને બધું જાણે છે. એટલે હું તો કંઈ ના કહી શકું, કારણ કે મારી જે શીખવત છે એ મારા બાપે આપી છે, પણ મારા ખૂનમાં છે, આપણા બધામાં છે.
તો આ હતા મયુર માધવાણી, જેમનું કહેવું છે કે ખાસ કરીને જ્યારે લોહાણાના લોહીમાં ઉદ્યોગ વ્યાપેલો છે, બિઝનેસ વ્યાપેલો છે, તો તમામે વૈશ્વિક સ્તરે હવે નામ કાઢવાની જરૂર છે. કેમેરામેન ધર્મેન્દ્રસિંહ સોલંકી સાથે સોનલ અણકર, ટીવી થર્ટીન, Mumbai.